પૂરવાની કામગીરીનું નિરીક્ષણ કરવા મ્યુનિસિપલ કમિશનર જાતે રસ્તા પર ઉતર્યા હતા હાલ પણ વડોદરા શહેરના વિસ્તારમાં વિસ્તારોમાં વાત તો રોડ સહિતના ઘણા એવા વિસ્તારો છે ખાડાઓ પુરાયા નથી તેવામાં આજ રોજ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ જાતે રોડ પર ઉતર્યા હતા અને જે પ્રકારે પાલિકા દ્વારા ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે તે ખાડાઓ પૂરવાની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે જાતે તેઓ અધિકારીઓની સાથે પહોંચ્યા હતા શહેરના સુસૈન સર્કલ નજીકના વિસ્તારમાં તેઓ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાઈ સ્પેલ મળ્યું છે આ ડ્રાઈ સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે આ નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે અલગ અલગ ઝોન્સમાં અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે અત્યારે આ વખતે અમે પહેલીવાર વડોદરામાં જેટ પેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડો વધારે થતો હોય છે એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પાશિંગ મશીન અમે એક લાવ્યા છે આવનારા દિવસમાં હજી ત્રણ લાવીશું એટલે એક એક ઝોનમાં વહેલાં તકે કામ પોટ હોલ્સ ફિલિંગ કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્ક રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું એટલે હોટમેક્સ પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે અત્યારે જ ડ્રાઈઝ પેલ મળી છે આટલે બે મહિના પછી એટલે વહેલા તકે આ ખાડાઓ પુરાવાની કામ વીએમસી દ્વારા ધરવામાં આવ્યું છે અને બીજું આ પેટ્રો પેચવર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા અઢાર મીટરની ઉપરની રોડ છે આ બધાની અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે અમુક તો વર્કઆઉટર પણ અપાઈ ગયું છે એટલે જે પણ આ વખતે જે પહેલાંથી જ અમે ખર્ચા કરતા હતા વડોદરામાં એના કરતાં ફોર્ટી ફાઇવ પર્સન્ટ વધારે અમે બજેટમાં લેવા માટે પણ નક્કી કર્યું છે આવનારા વર્ષમાં જે બજેટ પણ છે એમાં રોડવર્ક્સ માટે પણ સ્વર્ણિમ અને અમૃતમાંથી પણ જે કામો કરવામાં આવી છે એમાં મેક્સિમમ રોડ્સને કરવું પડશે જેથી કરીને વડોદરા રોડને પણ સારી રીતે કરી શકાય આવનારા દિવસોમાં રોડ કન્સલ્ટન્સને પણ લાવવાની અમે નક્કી કર્યું છે જે પહેલાથી રોડ કન્સલ્ટન્સ પેન્ડિંગ હતા એ ન હતી અત્યારે આ વખતે લગભગ ત્રણથી ચાર કન્સલ્ટન્ટ ઝોન વાઇઝ પણ અમે નિમણૂક કરીને કામગીરી હાથ ધરવા માટે નક્કી કર્યું છે આ તો સાઉથ ઝોનમાં કામ શરૂ કરી છે આવનારા દિવસોમાં દરેક ઝોનમાં જટપેશન મશીન અમે લગાવીશું પણ મોટાભાગમાં જે વેસ્ટ ઝોનમાં નટુભાઈ સર્કલ છે ફારસભાઈ સોસાયટી છે ચકલી સર્કલ છે આ ત્રણ દાખલો છે પણ અલગ અલગ જગ્યામાં બ્રિજેસની સાઇડમાં પણ જે મને રજૂઆત મળી છે તમામ જગ્યામાં અમે રૂટમાં આજે નીકળવાના છે કાયમી ત્રણ દિવસ રૂટમાં નીકળવાના છે જેથી કરીને વહેલા તકે આ તમામ ખાડાઓને પુરાવવા માટે અમે કામગીરી કરી શકાય જેથી કરીને પબ્લિક રોડ્સને મોટરેબલ કરી શકાય યુઝ કરી શકાય અને પેચવર્ક એ કાયમી સોલ્યુશન નથી ખાલી રેસ્ટોરેશનનું કામગીરી છે પણ આવનારા દિવસોમાં આખો રોડ રિસર્ફિસિંગ પણ લેવામાં આવશે અને જેમાં નવા રોડ્સ કરવું પડે ટીપી રોડ્સમાં કરવું પડે આમાં કાયમી રીતે પ્રોપર કોન્ક્રીટિંગ રોડ્સ અથવા ડામર રોડ્સ પણ કરવામાં આવશે Sí. No.